ચોક બજાર પોલીસ મથક વિસ્તારમાં 18 વર્ષ અગાઉ એટલે કે 2006માં ધાડ પાડી ભાગી છૂટેલા લૂંટારૂને ઓડિશાના ગંજામ ખાતેથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. crime બ્રાન્ચની ટીમ આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈને શહેરી વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારી રાખી ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલા ભાગેડુ ગુનેગારો કે જે લાંબા સમયથી વોન્ટેડ છે તેઓનો પગેરું દબાવી રહી છે. ત્યારે બાતમીના આધારે ઓડિશાના ગંજામ ખાતે આવેલા પાઇપ કાપલી ગામ ખાતે રીઢા આરોપી એવા દિગંબર ઉર્ફે પિન્ટુ બોબાની સાસમલને ઝડપી પાડ્યો હતો. આરોપીને surat લાવી પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે વર્ષ 2006માં એટલે કે 18 વર્ષ અગાઉ અન્ય સાગરીતો નિકુંજ કિશોર બહેરા, પ્રભાસ સવાઈ, પંચાનંદ લાંબો, સુનિલ સવાઈ સાથે વળી નીલકંઠ સોસાયટી વિભાગ એકની ઓફિસમાં ઘૂસી કારખાનેદાર કારીગરોને પગાર ચૂકવાતા હતા તે સમયે છરા વડે ઘા મારી ઈજા પહોંચાડી 25,000 અને 3 તોલા સોનાની ચેન તથા મોબાઈલ ફોનની લૂંટ કરી ભાગી છૂટ્યો હતા. આ તો crime બ્રાન્ચે રીઢાનો કબજો ચોક બજાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.